નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરત શહેરમાં નવરાત્રિના ત્રીજા નોરતે પરમહંસ વિદ્યાભવનના વિદ્યાર્થીઓ ગરબે ઘૂમ્યા. સુરત શહેરના 1K road પર આવેલ પટેલ નગરની વાડીમાં પરમહંસ વિદ્યાભવનના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા નવરાત્રિ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે કોર્પોરેટર નિરાલીબેન પટેલ તેમજ શાળાના ટ્રસ્ટી શ્રી દીપેશભાઈ શાંખલા, શ્રી પ્રિન્સિપાલ શ્રી હસમુખભાઈ બરવાડિયા, આચાર્ય શ્રી પ્રવીણભાઈ શાંખલા હાજર રહ્યા હતા. કાર્યકર્તા યુવા મોરચા શ્રી વિશાલભાઈ ભનુભાઈ અંટાળા, મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ સાથે મળીને નવરાત્રિ ઉત્સવ મનાવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમહંસ શાળા પરિવારે દરેક ઉપસ્થિત મહેમાનોનો આભાર માન્યો હતો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
મારું નામ બરવાળી હસમુખભાઈ રમજીભાઈ.
આજે નવરાત્રીનો સ્કૂલમાં કાર્યક્રમ કરવાનો છે.
આજે નવરાત્રિનો સ્કૂલનો કાર્યક્રમ, સ્કૂલમાં ગ્રાઉન્ડની અવેલેબલતા ન હોવાથી આપણે વાડી ભાડી રાખીને બધા બાળકો 1થી 12 ધોરણના 8થી 11 આ કાર્યક્રમ માટે અહીંયા લાવેલા છીએ.
નવરાત્રી રમતા સ્કૂલના વિદ્યાર્થીઓને શું કહેવા માંગો?
મારે એટલું જ કહેવાનું કે શેરી ગરબા અને શાળા પરિવાર જે કાર્યક્રમ કરતો હોય એમાં ભાગ લો, કારણ કે પ્રોફેશનલ ગરબામાં ક્યારેક આપણે મુશ્કેલી ઊભી થાય છે અને મુશ્કેલીમાં આપણને ક્યારેક સાંભળવું પડે પણ સોચવું પણ પડે. માટે શેરી ગરબા અને બાળકો હોશે હોશે શાળાકીય ગરબામાં ભાગ લે એવી મારી નમ્ર અરજ છે.